પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 201. રાજનગરમાં એટલે કે અમદાવાદમાં રવજીભાઈએ મહામત્ત મહોત્સવ મંડપનું મંડાણ કરેલું છે. ઠાકોરજી અમદાવાદ બી પધારે છે. હવે એ સમયે ઘણા બધા ભગવદીઓ પધારે છે અને સામૈયાનો દિવસ છે. પાના નંબર 201 પર આવી જઈએ. બહુ સુંદર આખે આખા મંડપનું વર્ણન બહુ સુંદર છે, પણ નાની વાતમાં આપણે આજે 201માં પાના નંબર છેલ્લા ફકરાનું જ લઈએ કે રવજીભાઈ સર્વ વૈષ્ણવના સમાધાનની રૂઢિ પેરે વ્યવસ્થા કરી. સર્વ જૂથને હરજી તથા સુરજભાઈએ પ્રસાદની પંગત કરવા કહ્યું. સર્વ રાજનગરનો સમાજ વૈષ્ણવનું સમાધાન રૂઢિ પેરે પંગતે પ્રસાદ ધરીને કરવા લાગ્યું. એટલે કે અમદાવાદની મંડળી બધાને પ્રસાદ ધરવા લાગી. કસિયા રાજગરે પંગત ઉપર આવીને પ્રભુજીની જે બોલાવી. સર્વ જૂથ અતિ ઉમંગથી પ્રસાદ લઈ રહ્યું છે. સર્વને બીડી બીડાના પાનના મોરારદાસ લેવરાવી રહ્યા છે. તે સમયે મોહનદાસ કાણો, આમરણનો રહીશ, વિરક્ત વૈષ્ણવ, શ્રીજીનો પરમ કૃપાપાત્ર તે આવ્યો અને સર્વ જૂથના દર્શન કરીને મનમાં મોદ પામી રહ્યા છે. મોરારદાસ તથા કસિયાભાઈ, ગોપાલદાસ વગેરે અંતરથી ભુજ ભરીને ભેટે છે. અંગો અંગમાં રોમાંચ થઈ ગયો. જો ભગવતી કેવા ભાવે ભેટે છે એકાબીજાને, એકાબીજાને જોઈને કેટલો બધો હર્ષ પામે છે. એકબીજાના કુશળ સમાચાર પૂછ્યા. શ્રીજી બિરાજી રહ્યા છે ત્યાં મોહનદાસને સાથે લઈ ચાલ્યા. એટલે ઠાકોરજી ભીતરમાં બિરાજે છે ત્યાં મોહનદાસ કાણાને લઈ ચાલે છે આ બધા ભગવદીઓ. રવજીભાઈ તથા ચંદનભાઈ શ્રીજીના ચરણની સેવા કરી રહ્યા છે. એટલે કે મનોરથ કરતા ગરધણી ઠાકોરજીના ચરણ સેવા કરે છે. ત્યાં મોહનદાસ કાણે આવીને દંડવત કર્યા. શ્રીજી મોહનદાસને જોઈને અતિ પ્રસન્ન થયા અને કહ્યું, રવજી, તેરો સબ મનોરથ સફળ હોઈ ચૂક્યો. જો મોહનદાસ વિરક્ત આઈ ગયો, યાકી બરાબરી મેં એક શત વૈષ્ણવ કે જૂથ કે સમાધાન ભયો, એસો જાનનો યા વિરક્ત કી બરાબરી મેં કોણ આવી શકે? ઠાકોરજી કેટલું બધું વડાઈ કરે છે મોહનદાસ કાણાની. મોહનદાસ કાણા કેટલા બધા વાલા છે એ પ્રમાણે ઠાકોરજી અહીંયા વર્ણન કરે છે કે તારો બધો મનોરથ પૂરો થઈ ગયો, આ એક વિરક્ત આવી ગયો ને આની બરાબરીમાં એક શત વૈષ્ણવ જૂથનું સમાધાન થઈ ગયું એવું સમજ. એની બરાબરીમાં કોણ આવી શકે? 100 વૈષ્ણવ જૂથનું સમાધાન થયું એટલું બરાબર એક મોહનદાસ કાણાનું સમજ. મોહનદાસ કાણો પ્રભુજીની શ્રીમુખની સરાહના સાંભળીને બોલ્યો, રાજા મહારાજા, આપ તો પરમોદાર છો. આપકે સેવક કો આપ જીતની ઉપમા દે શકો ઉતની દે सकते हो. आप तो हमारे सर्वोपरि परिपूर्ण पुष्टि पुरुषोत्तम हो, फिर इनके किए हुए સેવક में कौन सी ન્યૂનતા રહે? એટલે ઠાકોરજીની વડાઈ જ કહે છે કે તમારા બનાવેલા સેવકમાં કાંઈ ન્યૂનતા ન હોય.
એસો આપકો પ્રતાપ બલ કો કારણ હે, એટલે કે તમારામાં પણ અમારી અંદર તમારું પ્રતાપ બળનું કારણ છે. શ્રીજી ઘણું મુસ્કુરાયા. મોહનદાસ, તું તો એસો હી હે, તેને પંચાક્ષર સિદ્ધ સ્મરણ કરકે કિયો હે, જાસુ હમ સદા તુમારે વશ રહત હું. એટલે કે પંચાક્ષર મંત્ર મોહનદાસ કાણાએ સિદ્ધ કર્યો છે ને, જેનાથી હું તને હંમેશા વશ રહું છું. રવજીભાઈ તથા બીજા વૈષ્ણવ સાથેના વૈષ્ણવ પ્રભુજીની વાત પ્રસંગ સાંભળીને અતિ હર્ષ પામ્યા. રવજીભાઈ મોહનદાસ કાણાને ભેટી પડ્યા, તેના ચરણ પડીને ગદગદ થઈ ગયા. રાજ, પ્રસાદ લેવા પધારો. એટલે મોહનદાસને કહે છે પ્રસાદ લેવા પધારો. મોરારદાસ બોલે છે, રવજી, તે તો અમારી પંગતના અધિકારી છે, તે અમારી સાથે લેવા બેસશે. એટલે કે પંગતે અમારી સાથે, એટલે કે બધા ભગવદીઓ સાથે પંગત કરવા બેસશે, અમારી સાથે બેસશે. તેનું સમાધાન અમારા હાથથી થાય તે રૂડું, એટલે કે અમે પીરસીશું મોહનદાસ કાણાને, એવું મોરારદાસ કહે છે કે અમારા હાથથી એનું સમાધાન અમે કરવા માંગીએ છીએ. મોહનદાસ બોલે છે, રવજી, પહેલા અમારા પાડાનું સમાધાન કરો, પછી મારું. મોહનદાસ કાણા પાડા ઉપર બેસીને આવે છે ને, તો એના પાડો બહાર બેસાડેલા છે, તો પાડાનું પહેલા સમાધાન કરો, પછી મારું કરો. રવજીભાઈ મોહનદાસની વાત કાંઈ સમજ્યા નહીં. પછી મોરારદાસે રવજીને કહ્યું, મોહનદાસ પોતે એક પાડો રાખે છે અને તે લઈને પરદેશ ફરે છે, જેથી તેનું ઘાસ દાણો આપીને સમાધાન કરો એમ મોહનદાસનું કહેવું છે. પછી રવજીભાઈ મોહનદાસની સાથે ચાલીને મોહનદાસે જેમ કહ્યું એ રીતભાતથી સર્વ કરી, એટલે કે પાડાનું સમાધાન કર્યું અને પાડાને પણ પ્રસાદીની પાતળ ધરી. પછી મોહનદાસ મોરારદાસની સાથે પ્રસાદ લેવા ગયા. આજ તો નિકટવર્તી અંગીકૃત પતિવ્રત પણધારીઓના જૂથને અપાર આનંદ થઈ રહ્યો છે. મોરારદાસે પૂછ્યું, રાજ, સામૈયાની રાહ પહોંચવાની હતી તે કેમ થયું? હવે ત્યાં મોહનદાસ બોલે છે, જે વાટમાં એક નિષ્કંચન વૈષ્ણવનું સમાધાન કરવા રોકાવું પડ્યું, જેથી અવેર થઈ. ને મોહનદાસ જવાબ દે છે કે તમે વહેલા કેમ ના આવ્યા? મોરારદાસે એમ પૂછ્યું. કે છે કે રસ્તામાં નિષ્કંચન વૈષ્ણવનું સમાધાન કરવા રોકાવું પડ્યું, તે પ્રસંગ પછી ચર્ચીશું. વાટમાં પણ શ્રીજીની સેવકની વૃદ્ધિ કરતો આવ્યો છું. વિરક્ત વૈષ્ણવ છે ને, એ સેવા એ જ છે. મોરારદાસ કહે છે, રાજ, એ જ તમારું કામ. શ્રીજીને પ્રતાપબળનું કારણ તમારામાં અધિક જણાય છે. રાજ, રૂડું રૂડું, તમ દર્શનથી આનંદ થયો. આ વાત પ્રસંગથી આપણે જાણીએ કે ઠાકોરજી કેવા ભગવદીની વડાઈ કરે છે અને ભગવદીઓ એકાબીજાની વડાઈ કેવી કરે છે. અને જ્યારે ઠાકોરજી એમ કે છે કે હું તારે વશ છું, પંચાક્ષર મંત્ર સિદ્ધ કર્યો છે, છતાં પણ મોહનદાસ કાણાના આપણે 2 દિવસ પહેલા જોયું કે 20 કારણિક ભગવદીઓ હતા જેનું સતત સ્મરણ કરતા હતા. દાસપણું કેટલું બધું છે મોહનદાસ કાણામાં કે ભગવદીના શરણમાં પણ રહે છે. પંચાક્ષર મંત્ર તો સિદ્ધ કર્યો પણ ભગવદીનું નામ સ્મરણ, 20 કારણિક ભગવદીનું નામ સ્મરણ સતત લે છે. એટલે ઠાકોરજી પણ એના વશ છે, છતાં પણ એ ભગવદી એ દાસપણું છોડતા નથી. આજે આપણે મોહનદાસ કાણાને એના દાસપણા પરથી આપણે આ જાણીએ અને મોહનદાસ કાણાની કૃપા થાય એવી વિનંતીથી આજે હું નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી gopallal કી જય.